Movies આવી રહી છે, આપ નવું એક ઉડન છું એક ક્લાઇમેક્સ લાવો છો, શું છે ખાસ વિશેષ એમાં કે જેથી કરીને લોકો આકર્ષે?
સો આમાં જે જે વેરી વેરી અટ્રેક્ટિવ ટ્રેટ્સ જે કહેવાય કે જે ફિલ્મમાં હોય તો લોકો એ જે આ- આવે જ સિનેમા ઘર સુધી, તો એવું સંગીત છે, અ, એ એ સરસ મજાની કાસ્ટ છે. અ, બહુ જ બહુ જ ફ્રેશ કાસ્ટિંગ થયું છે આમાં. એમ પહેલાં કોઈએ ક્યારે કોઈકની જોડે કામ કર્યું હોય એવું નથી બન્યું અ, ફિલ્મોમાં, તો એ બહુ જ નવા નવા કોમ્બિનેશન, નવી નવી કેમિસ્ટ્રીઝ જોવા મળશે આ ફિલ્મમાં. અમ, કોઈ પણ પછી એ રિલેશન કેમ ના હોય, દરેક સંબંધ બહુ જ સુંદર રીતે અ, દર્શાવવામાં દર્શાવવામાં આવ્યો છે. અ, પછી એ અ, જૂના પ્રેમીઓનો હોય કે પછી ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડનો હોય કે ભાઈ બહેનનો હોય કે પછી અ, અ, પપ્પા અને દીકરીનો હોય, મમ્મી અને અ, દીકરાનો હોય, અ, બધી જ અ, બધી જ કડીઓ બહુ જ સરસ રીતે આમ એકબીજા જોડે સંકળાયેલી છે. અને પછી એ જ્યારે એમાં જ્યારે કેઓસ થાય છે ત્યારે શું થાય છે એ છે ઉડન છું.
भाई, मैं तो बहुत एक्साइटेड हूँ और मैं गुजराती हूँ, भले हिंदी सीरियलों में काम किया है, फिल्मों में काम किया है, પણ હું છું ગુજરાતી, અ, ગુજરાતી હાલાઈ લોહાણો છું અને પહેલી વહેલી વાર ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છું, તો અતિશય ઉત્સાહમાં છું, હરખપદોડો થઈ ગયો છું.
ગુજરાતીમાં બોલો, કન્ટિન્યુ ગુજરાતી.
<laughs> તો અ, અને હા, ઓફકોર્સ થોડી નર્વસનેસ પણ છે કે ભાઈ ગુજરાતી પ્રજા મને અ, એનો બધી જગ્યાએ પ્રેમ મળ્યો છે. ખાસ કરીને આપણી ગુજરાતી પ્રજાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે આટલા વર્ષોમાં, આટલા બધા કેરેક્ટર્સમાં, કે be as a actor or as a director. અને આ પહેલ વહેલી વાર આ નવો પ્રયાસ છે મારો, અ, તો મેં મારી રીતે અ, પૂરી મહેનતથી અને ધૈર્ય સાથે ને you know dedication ને વોટ એવર એવરીથિંગ ઓનેસ્ટીથી મેં કામ કર્યું છે અને બસ આશા રાખું છું કે ઓડિયન્સને આ ઉડન છું મારી જે ફિલ્મ છે એ ગમે. એના ઘણા બધા કારણો છે કે આ ફિલ્મ શું કામ જોવી જોઈએ, જે તમે સાંભળ્યું જ હશે. આટલું સુંદર મજાની કાસ્ટ મારી આજુબાજુમાં બેસી છે એ સૌથી મોટું કારણ છે.
દર્શકોને શું ખાસ સંદેશો આપવા માંગશો?
દર્શકોને એ જ કહેવા માંગીશ કે આ એક પારિવારિક મનોરંજન છે, જેમાં ફૂલ ફેમિલી સાથે જાઓ અને થોક બંધ જાઓ, પંદર વીસ વીસ જણા જાઓ, ગ્રુપ બુકિંગ કરાવો અને જલસા પડી જશે. અને રોમેન્ટિક ફિલ્મ છે, ફેમિલી ફિલ્મ તો છે જ, રોમાન્સ પણ છે, પણ બધો વેજ રોમાન્સ.
Middle age love story છે, યુથ લવ સ્ટોરી છે અને ટ્રાયંગલ ને ફોર એંગલ ને એવું ઘણું બધું જાત જાતનું બધું ગૂંથણીઓ છે. તો ફૂલ ઓન એન્ટરટેનમેન્ટ વેલ્યુ છે આમાં. કોમેડી પણ છે અને ડ્રામા પણ છે. સંગીત સુંદર, આરોહીએ કીધું, સુંદર પાસું છે સંગીત આ ફિલ્મનું.
બહુ લોંગ થઈ જશે.
प्राची जी, आप क्या कहेंगे इस फिल्म के बारे में?
सब कुछ तो कह दिया देवेन जी ने।
અરે યાર.
फिर भी आपके वर्ड्स में, फिर भी आपके वर्ड्स में।
आपके आपके वर्ड्स आप।
मेरे वर्ड्स में मैं यही कहूँगी कि अ, प्यार के बारे में बात करती है ये फिल्म। हर उम्र हर उम्र में प्यार हो सकता है, ये दर्शाती है ये फिल्म। और कंप्लीट फैमिली फिल्म है। म्यूज़िक बहुत अच्छा है। मुझे एक बार भी ऐसा नहीं लगा कि मैं एक गुजराती फिल्म कर रही हूँ। ये हिंदी स्तर के अ, टक्कर की जिस तरह से बनाई गई है, वैसी ही फिल्म है और इस बात का मुझे बहुत गर्व है, क्योंकि मैं तो हूँ तो मैं गुजराती हूँ, गुजराती जैन हूँ, married to a Gujarati, but since my mother is a Maharashtrian, so Marathi ज़्यादा बोली जाती है, પણ મને ગુજરાતી આવડે છે and I am very very proud of this film.
Sir, એક બીજો શોર્ટ સવાલ, ગુજરાત સાથે બીજા કયા અન્ય રાજ્યોમાં પણ રિલીઝ થવાની છે?
બધી જ
ગુજરાત.
આ બધી જગ્યાએ, ગુજરાત બધી જગ્યાએ રિલીઝ.
જગ્યાએ, બધી જગ્યાએ.